તો ચાલો બાળકો, આજે પણ આપણે શિવાજી મહારાજની વાતો સાંભળીએ. દારોજીએ સમાચાર આપ્યા શિવાજીને કે મહારાજ, અફઝલ ખાનના ત્રણ ત્રણ વહાણો આપણે કબજે કરી લીધા છે. એટલું જ નહીં પણ તે અંગ્રેજ અધિકારીઓને પણ ગિરફ્તાર કરી લીધા છે. શિવાજી મહારાજે શાબાશી આપતા કહ્યું કે વાહ, તમે ખૂબ સરસ કર્યું અને હવે તો સિદ્ધિ જોહર સામે લડવા માટે તેઓ પણ આપણી મદદે આવશે. આવી રીતે શિવાજી મહારાજને સારા સંકેતો મળતા જતા હતા. પણ આ બાજુ બીજાપુરના શાહી મહેલમાં બડી સાહેબા એટલે કે આદિલ શાહની માં વિચારમાં ને વિચારમાં ગુસ્સામાં ખૂબ ક્રોધે ભરાયેલી વાઘણની જેમ આટા મારી રહી હતી. શિવાજીને અકળાઈને કેમ દાબી દેવો એની ચાલ ગોઠવતી હતી, પણ મનમાં કોઈ ઘડ બેસતી ન હતી. શિવાજીને ઠેકાણે લાવી શકે એવો એક જ સેનાપતિ હતો અને તે હતો સિદ્ધિ જોહર. પણ એ તો બીજાપુરને હમણાં ગાંઠતો જ નહોતો, એ તો પોતાનો આરામ કરવામાં જ પડ્યો છે. આ વિચારણા કરી બડી સાહેબાની એક સરસ મજાની યુક્તિ સૂઝી ગઈ. પોતાના પુત્ર આદિલ શાહને બોલાવી તેણે હુકમ કર્યો, શિવાજીને ભીડાવવા માટે સિદ્ધિને રવાના કરો. અરે, આ સિદ્ધિ જોહરનું નામ સાંભળી સુલતાન તો ચોંકી ગયો. પણ તેની માએ કહ્યું, હા હા, એને જ, કારણ કે જો એ શિવાજીને હરાવશે તો આપણું એક અગત્યનું કામ થઈ જશે અને જો શિવાજી સિદ્ધિને ખતમ કરી નાખશે તો તો આપણો જ છુટકારો થઈ જશે. તેથી એક કામમાં બે કામ થઈ જશે. અને આ કારણે તાત્કાલિક સુલતાને પ્રેમપૂર્ણ પત્ર લખ્યો. કોને લખ્યો? સિદ્ધિ જોહરને. અને જેવો પત્ર એને મળ્યો એ તો જબરા ઠાઠ માઠ સાથે બીજાપુર આવી પહોંચ્યો અને બનાવટી નમ્રતાથી કહ્યું, સુલતાન સાહેબ, તમે મને યાદ કર્યો એ મોટી મહેરબાની છે. બોલો, હું તમારી શું મદદ કરી શકું? તો આદિલ શાહે પણ જૂઠા પ્રેમ સાથે કહ્યું, સિદ્ધિ સરકાર, અમને એવું લાગે છે કે શિવાજીને પકડી લાવી શકે એવા એકમાત્ર સરદાર તમે જ છો. એટલે શિવાજી પરના હવેના આખરી હુમલામાં અમારા સિપેહ સાલાર તરીકે તમારે જવાનું છે. આ પ્રસંગની ખુશીમાં અમે તમને સલાબત ખાનનો હોદ્દો બક્ષીએ છીએ. પછી તો બાળકો 30,000ની વિશાળ સેના લઈ સિદ્ધિ જોહર તો ઉપડ્યો. અફઝલ ખાનનો પુત્ર ફઝલ ખાન એ પણ પોતાના પિતાના મોતનો બદલો લેવા માટે આ સિદ્ધિ જોહર સાથે જોડાઈ ગયો.
હવે શિવાજી મિરજના કિલ્લાને ઘેરીને બેઠા હતા. એ તરફ જ સિદ્ધિ જોહરનું લશ્કર આગળ વધવા લાગ્યું. આ ખબર મળતા શિવાજીએ વિચાર્યું કે આ હુમલાની સામે લડવા માટે કયા કિલ્લામાંથી લડવું? પ્રતાપગઢ પરથી, રાજગઢ પરથી કે પુરંદરના કિલ્લામાંથી? આપણા રાજ્ય ઊંડે સુધી સિદ્ધિ જોહરને આવવા દઈએ તો વિશાળ સેનાની લૂંટફાટ કરી આપણા પ્રદેશમાં વિધ્વંસ મચાવશે, આપણી પ્રજામાં ત્રાસ વરસાવશે. એટલે શત્રુના પ્રદેશમાં જઈને જ લડાઈ લડવી જોઈએ. આવી વિચારણાને અંતે પોતાના રાજ્યની હદ પર આવેલો, જે હમણાં જ જીતાયેલો હતો ને પન્હાળગઢનો કિલ્લો, એના પર જઈ અને લડવાનો શિવાજીએ વિચાર કર્યો. અને શિવાજી 2 માર્ચ 1960ના દિવસે પન્હાળગઢ પહોંચી ગયા. યુદ્ધની તૈયારીઓ શરૂ થઈ ગઈ. કિલ્લાની દિવાલો પર તોપો ગોઠવવા લાગી અને તેમની પાછળ પાછળ જ સિદ્ધિ જોહર પણ આવી ગયો. તેની વિશાળ સેના પન્હાળગઢની ચારેય બાજુથી ઘેરીને બેસી ગઈ. પન્હાળગઢના નાના બેટની આજુબાજુ જાણે સિદ્ધિ જોહરનો સમુદ્ર ઘેરાઈ વળ્યો. સિદ્ધિએ હુમલો શરૂ કર્યો, તોપોનો મારો શરૂ કર્યો. તેની આડમાં સિદ્ધિનું લશ્કર કિલ્લાની દિવાલ તરફ આગળ વધવા લાગ્યું. થોડી વાર સુધી તો કોઈ જવાબ ન આવ્યો કિલ્લા પરથી, પણ પછી અચાનક કિલ્લામાંથી આપણા મરાઠાઓએ તોપોને વળતો જવાબ શરૂ કરી દીધો. એ તોપોની અચૂક અને સજ્જડ ગોલંદાજી સામે આદિલશાહીની સેના ટકી ન શકી, એ તો પાછી ભાગવા લાગી. તરત જ આ હોશિયાર સિદ્ધિ જોહરને વાત સમજાઈ ગઈ કે મરાઠા તોપોના મારા સામે થઈ કિલ્લાના નજીક પહોંચીને હુમલો કરવાનું કામ ખૂબ જોરદાર કરી રહ્યા છે, તેથી આપણે તેની નજીક જવું અને કામ કરવું એ તો ખૂબ અસંભવ છે. ત્યારે જ ફઝલખાને સૂચવ્યું કે લાંબા અંતર સુધી ગોળા ફેંકી શકે તેવી દૂરભેદી તોપો જ આપણને કામ લાગશે અને આવી તોપો તો અંગ્રેજો પાસે જ છે, તેથી એની મદદ આપણે લેવી જ જોઈએ. સિદ્ધિને તો આની વાત તરત ગળે ઉતરી ગઈ. તેણે તરત જ એક પત્ર રાજાપુરના અંગ્રેજો પર લખ્યો અને જેવો અંગ્રેજ અધિકારીઓએ પત્ર વાંચ્યો કે તરત જ એમણે તો મંત્રણા શરૂ કરી કે શિવાજીની તાકાતને ઓછી આંકતા નહીં, સિદ્ધિ જોહરને મદદ કરવા આપણે જઈશું તો એ તો આપણને મોંઘી પડશે. પણ તેમ છતાં અંગ્રેજોએ Balko સિદ્ધિ જોહરને સાથ આપ્યો અને પછી તો એ મોટી મોટી તોપો લઈ શિવાજી જ્યાં કિલ્લા પર હતા તે કિલ્લાની ફરતે ગોઠવાઈ ગયા.
એક અંગ્રેજે હાથ ઊંચો કરી અને તોપ ફોડવાનો સંકેત આપ્યો, ત્યાં તો તોપ ગરજી ઉઠી. કાનને બહેરા કરી નાખે એવી ગર્જનાથી ધરતી કાંપી ઉઠી અને તોપમાંથી વછૂટેલો એક મોટો ગોળો સુસવાટ કરતો કિલ્લા પર જઈ પડ્યો. આ બાજુ આ અવાજ સાંભળી ShivajiMaharaj સાવધાન થયા. દોડીને કિલ્લાની દિવાલે પહોંચીને જોયું તો સામે અંગ્રેજોનો ઝંડો ફરકી રહ્યો હતો. એની પાસે તોપો ગોઠવાયેલી હતી. કિલ્લા તરફ ગોળાઓ છૂટી રહ્યા હતા. તોપની પાછળ થોડે દૂર સિદ્દી જોહરની આકૃતિ દેખાતી હતી. બાળકો, દૂર કિલ્લા પર બેસીને પણ શિવાજી મહારાજે આટલી ઝીણવટપૂર્વકની ખાતરી કરી લીધી. હવે આ કિલ્લાની ફરતે સિદ્દી જોહરને ગોઠવાયાને 1.5 મહિનો જતો રહ્યો. શિવાજી મહારાજની સામે બે બે તાકાતો હતી. સિદ્દી જોહરના સેનાપતિ પદ નીચે બીજાપુરની અને બીજી અંગ્રેજોની. તેથી શિવાજી વિરુદ્ધ હવે ખૂબ મોટા ષડયંત્રો રચાતા હતા. આ બંને દુશ્મનો જ હતા, પરંતુ આજે તેઓ બંને એક થઈ બેઠા હતા. તેથી શિવાજી માટે તો ખૂબ કપરો સમય થઈ ગયો. મહારાજ હવે ઘેરાઈ ગયા એટલે તેણે ગોવિંદ પાલસલકર અને કેદારજી ખોપડેને સામેની સેનામાં મોકલ્યા કોઈ કારણસર. પણ અહીંયા તો થયું એવું કે આ બંને લાલચમાં લપટાઈ જઈ અને શિવાજી મહારાજની સામે જ લડવા જઈને બેઠા. સિદ્દી જોહરનો ઘેરો પણ સખત હતો. ઘેરો તોડીને ભાગવાની કોશિશ કરતા શિવાજી મહારાજના 2-3 સૈનિકો તો મૃત્યુ પામ્યા. ShivajiMaharaj હવે વિચારતા હતા કે હવે શું કરવું? ઘેરો તોડીને બહાર જવાય એવો કોઈ રસ્તો જ ન હતો. અધૂરામાં પૂરું ચોમાસું બેસી ગયું અને બીજાપુર દરબાર તરફથી મળેલી વિનંતી અનુસાર દિલ્હીથી બાદશાહ ઔરંગઝેબે તેના એક સરદાર શાહિસ્ત ખાનને મોટી સેના સાથે આ બાજુ મોકલ્યો હતો શિવાજીની સામે લડવા માટે. તેથી તે પણ આવી પહોંચ્યો અને ખુદ શિવાજીના લાલ મહેલના ડેરા લગાવીને બેસી ગયો. તેથી શિવાજી તો હવે ચારેય બાજુથી સંકટમાં ઘેરાઈ ગયા. દિવસો પસાર થતા હતા. ત્યાં જ એક દિવસ એવું બન્યું બાળકો, કે એક દુબળો પાતળો ફાટ્યા તૂટ્યા કપડામાં સજ્જ એવો ફકીર કિલ્લામાં એક ભયાનક ગુપ્ત જંગલના રસ્તેથી કિલ્લામાં આવી પહોંચ્યો. એ હતો જાસૂસ. તેમણે આવી અને બહારના બધા જ સમાચારો શિવાજી મહારાજને આપી દીધા અને કહ્યું, ચાકણનો કિલ્લો પણ ઘેરાઈ ગયો છે. શાહિસ્તા ખાન તેની 20,000ની સેના સાથે ઘેરો નાખીને પડ્યો છે અને મહારાજ, કિલ્લામાં ફક્ત 400 સૈનિકો છે. મુકાબલો ખતરનાક છે.
જાસૂસના આ સમાચાર સાંભળી શિવાજી માટે તો સંકટની ચરમસીમાના સંકેત હતા. પણ શિવાજીને જાસૂસના આગમનની એક નવો સાહસનો, નવી દિશાનો, નવી આશાનો સંકેત મળી ગયો. એ જાસૂસ જંગલના જે ભયાનક ગુપ્ત માર્ગેથી કિલ્લામાં આવી પહોંચ્યો હતો, એ જ રસ્તે હવે બહાર નીકળીને છટકવાનો પણ કામ આવી શકે હતો. તેવો એ રસ્તો હતો. ઘનઘોર વરસાદ, ગરજતા વાદળો, ચમકતી વીજળી, ભયાનક જંગલ, ઝાડી ઝાંખરાથી ઢંકાયેલા જંગલના રસ્તાઓ અને પ્રચંડ વેગી નદી નાળા, એ બધા શિવાજીની સાહસવૃત્તિની વાટને જાણે સંકોરતા હતા. પન્હાળગઢથી વિશાળગઢ સુધી તો 20 ગાંવનો રસ્તો હતો. એમાં પણ સિદ્ધી જોહરની સેનાની નજરમાંથી છટકીને બહાર કેમ જવું? શિવાજી મહારાજની બુદ્ધિ નવા સાહસના અંકોડા ગોઠવવામાં પડી ગઈ. અને બાળકો, હવે શિવાજી મહારાજે શું કર્યું તે આપણે આવતીકાલે જોશું, બરાબર ને? તો ચાલો આવજો. બાળકો, શિવાજી મહારાજનું ચરિત્ર એટલું સહેલું નથી, એટલે તમને જો શબ્દો ના સમજાય તો તમારા મૈયા અને પિતાજીને પૂછી જોજો અને તમે સમજવાનો પ્રયત્ન કરજો.